કર્યું. વૃંદાવનના કેટલાક મુખ્ય પ્રાચીન મંદિરો અને તેમનો ઇતિહાસ. રાધા મદન મોહન મંદિર. આ વૃંદાવનનું સૌથી જૂનું મંદિર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તે પાંચ હજાર વર્ષ જૂનું છે અને કૃષ્ણના પ્રપૌત્ર વ્રજનાભ દ્વારા બનાવવામાં આવ્યું હતું. જો કે, ઐતિહાસિક રીતે સોળમી સદીમાં સનાતન ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ મુલતાનના વેપારી કપૂર રામદાસ દ્વારા તેનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું હતું. ઔરંગઝેબના શાસનકાળ દરમિયાન મૂળ મૂર્તિને સુરક્ષિત રાખવા માટે રાજસ્થાનના કરૌલીમાં ખસેડવામાં આવી હતી. ગોવિંદ દેવજી મંદિર. આ મંદિર પંદરસો નેવુંમાં રાજા સવાઈ જયસિંહ દ્વારા બનાવવામાં આવ્યું હતું અને તેની ભવ્ય સ્થાપત્ય કલા માટે જાણીતું છે. ઔરંગઝેબ દ્વારા તેના શિખરને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. રાધા વલ્લભ મંદિર. આ પણ વૃંદાવનના પ્રાચીન મંદિરોમાંનું એક છે. તે પંદરસો પંચાસી ઈ સમાં બનાવવામાં આવ્યું હતું અને લાલ રેતીના પથ્થરથી બનેલું પ્રથમ મંદિર હતું. રાધા દામોદર મંદિર. આ ગૌડીય વૈષ્ણવ મંદિર રાધા કૃષ્ણને સમર્પિત છે અને પંદરસો બેતાલીસ ઈ સમાં બનાવવામાં આવ્યું હતું. બાંકે બિહારી મંદિર. આ મંદિર અઢારસો બાસઠમાં બાંકે બિહારીની મૂર્તિ સ્વામી હરિદાસ દ્વારા નિધિવનમાં પ્રગટ થઈ તે પછી બનાવવામાં આવ્યું હતું. આ મંદિર વૃંદાવનના સૌથી પ્રખ્યાત મંદિરોમાંનું એક છે. અન્ય મહત્વપૂર્ણ પાસા. વૃંદાવનમાં લગભગ પાંચ હજાર પાંચસો જેટલા મંદિરો છે, જે કૃષ્ણ અને રાધાની ભક્તિને સમર્પિત છે. વૃંદાવનને વિધવાઓનું શહેર પણ કહેવામાં આવે છે, જ્યાં હજારો વિધવાઓ અને નિરાધાર મહિલાઓ મંદિરોમાં પ્રાર્થના કરીને અને ભજનો ગાઈને પોતાનું જીવન ગુજારે છે. આમ, વૃંદાવનનો ઇતિહાસ ભગવાન શ્રીકૃષ્ણની લીલાઓ, ભક્તિ ચળવળના સંતોના યોગદાન અને સદીઓથી થયેલા મંદિર નિર્માણ સાથે ગાઢ રીતે સંકળાયેલો છે.